આ કેમ છો ગાય? આજે આપણે આવી ગઈ છે અમારા ગામડે રાજકોટથી. હું આજે જ આવેલો આવ્યો છે. આ તમે જોઈ શકો અમારા ભાઈ Vinay Parmar અત્યારે પાણી છાંટી દઈ છે મકાનમાં. આખું પાણી પાણી કરી નાખ્યું. દેવો હટે કાંઈ ચડો પડી તેરી હરગી ગયા. મને પલાયરો, પોતે પલળ્યો. આમ જોઈ શકો
એમાં એવું ક્યાં કહેવાનું?
રેડી ને અક્કલ મઠ્ઠો કહેવાનો. આવી ગારું બોલે કેવો માણસ કહેવાય આ.
એ હાલશે જ નહીં તારે,
અહીંયા રામ મંદિર છે અમારે. હા, અમારું ગામડું તમે જોવો.
હાલે જ
હાલ શું કે ભાઈ વિનયભાઈ,
કાંઈ ન કહે, હાલશે જ નહીં આ એમ.
પાણી છાંટવા અને પાણી છાંટવાની કેવી મજા આવે?
મજા તો આવે ને, કારા કોપનો તડકો પડતો હોય માથે ને તમે પાણીની નળી લઈને ઊભા હો, ખબર પડે તો ઊભા રહ્યો પાણી એ તો ઊભા રહ્યો તો ખબર પડે કઈ મજા આવે.
કેમ તમને ના મજા આવે? એમ નહીં મજા આવે, મને તો મજા દ્યો. મારે બહુ મજા, મારે મજા જ કરી બહુ ભાઈ.
તારે બધું થયો ભાઈ, મારો વીડિયો ઉતારવો તો બધું
એમને એવું વળી કોને કીધું વિડીયો ઉતારવા માટે એવું કરવું પડે?
બધું કરવું પડે.
એટલે હજી બાબા છેટારીએ છેટારીએ આનાથી આની પાસે ના રહેવાય બહુ. પલારી નહીં તો બીર મને. હાલો ભાઈ, આપણે ક્યારે હવે નવરા થાવ? જુનાગઢ જવું હો. હવે બે ડબલા રિપેર કરવા હે. ના ના, આવા ડબલા અમારે રિપેર કરીને હાંકવા પડે. પછી મારે રાજકોટ ભાગવું હોય 6 વાગે.
ના ભાઈ ને ત્યાં હું
અહીંયા હું અહીંયા જ છે બધી જી છે એ.
ઈ જઈએ અહીંયા
અહીંયા કઈ તમે કઈ અત્યારે દેવાના જ નથી. એટલે 2 લાખ રૂપિયા વાપર મત કર.
કોબરામાં જાઉં, હું કોબરામાં જાઉં,
હોબળામાં જ દેતા આવડે તમને, બીજી તો શું આવડે?
બુલામાં જાઉં,
પ્રેશર આપું,
તો હું દઈ દઉં.
તે પ્રેશર આપું.
અબગના પેટના પગ માથે રાખતો ને
અહીંયા પ્રેશર આપીએ ને અહીંયા પ્રેશર નીકળી જાય. જો અહીંયા બહુ પ્રેશર ના આપતો. આમ જોયું, લેંઘાને પલાળી નાખ્યો બીજાને. હા, આમ હોય પરમાર. હવે મોડું થાવ. કેટલા વાગ્યા?
તો એમાં હું તો શું કરું? આજે કરવું પડે એ તો કરવું જ પડે. એમાં કાંઈ થાય
2:15 થઈ ગયા છો. છાંટી તો દીધો, કેટલું છાંટવું એક ઠેકાણે?
ચાલુ જ રાખવાનું,
સારું તો મને ખબર, પણ આખું ધાબુ ભરી દીધું. હા તો આ આઈલા કેટલું ઘર ચંપલ આખા ડૂબી જાય એટલું.
ભરવાનું જ
હે,
ફૂલે ફૂલ ભરી દેવાનું.
અને હવે ચોમાસું આવે તમે થાય હાકું કરી દે કલકલિયા મારો.
પવન તો જો મસ્ત આવે, આમ નારિયેલ બારિયેલ હલે, આમ ધજા હલે, બધી હલે. મને તો દેખાય, તમને દેખાતું હોય કે નહીં કંઈ ખબર નહીં. હા, આપણા ગામ તો પ્રગતિની રાહે છે હો, પણ સોલારું ફિટ કરવા મહિના હવે. હાલો હવે આપણે જઈએ જુનાગઢ. હવે બસ ને આટલું પાણી તો
તો ભરાય.
હાલો હાલો. શું કે વિનયભાઈ, આવો હો કે નહીં તમારે? હે અખડિયા દરબાર એ બેરા, આવવું હોય કે નહીં?
આવું ભાઈ, નિરેશ કરાઈ.